ધરમપુરના માલનપાડા હનુમાનજી મંદિર પાસે ગુડ કેરેજ ટ્રકમાં લઈ જવાતો 10,000 લીટરનો ટાંકો રસ્તાની સાઈડે ઊભેલી એક મહિલાના માથા પર પડતા મહિલાનું ઘટના સ્થળે જ મોત. સોમવારના રોજ વહેલી સવારે 8 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી અનુસાર વલસાડના ધરમપુરના કાકડકુવા આમલી ફળિયા ખાતે રહેતા અવિકાસભાઈ ધીરુભાઈ ગાવિત, ઉંમર વર્ષ 30, જેઓ વાપી ખાતે આવેલ ડીમાર્ટમાં નોકરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજરોજ સવારે પોતાની Yamaha motorcycle number GJ 15 BH 5403 પોતાની પત્ની સાથે ધરમપુર જવા માટે લઈને નીકળ્યા હતા. જે દરમિયાન ધરમપુર માલનપાડા હનુમાનજી મંદિર પાસે તેઓની મોટરસાયકલ અચાનક બંધ થઈ ગઈ હતી, જેથી તેઓ રોડની જમણી સાઈડે ઊભા હતા. જે દરમિયાન એક good carriage truck number PB 02 ES 2385નો ચાલક ટ્રકમાં 10,000 લીટરનો ટાંકો ભરી અમદાવાદથી પુના તરફ જઈ રહ્યો હતો. જે દરમિયાન રસ્તાની સાઈડે ઊભેલા અવિકાસભાઈ તેમજ તેમની પત્ની પર ટ્રકમાં લઈ જવાઈ રહેલ ટાંકોનું દોરડું છૂટી જતા ટાંકો અવિકાસભાઈની પત્ની પર પડ્યો હતો, જેથી તેમની પત્ની ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. ઘટના બનતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને ઘટનાની જાણ 108ની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી અવિકાસભાઈની પત્નીને તપાસ કરતા તેને મૃત જાહેર કરી હતી, જેથી તેને ખાનગી એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડવામાં આવી હતી. ઘટનાની જાણ ધરમપુર પોલીસને કરવામાં આવી હતી. આ ઘટના અંગે અવિકાસભાઈ ધીરુભાઈ ગાવિત દ્વારા ટ્રકના ચાલક તાલીમ ખાન રાજુદ્દીન ખાન, ઉંમર વર્ષ 40, રહે કઠોળ, તાલુકો પહાડી, જિલ્લો ભરતપુર, રાજસ્થાન સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી.